મુન્દ્રા તાલુકા મહેશ્વરી મેઘવાળ સમાજ દ્વારા મુન્દ્રા મતિયાદેવના મંદિર ખાતે કારોબારી સમિતિની બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં મુન્દ્રા તાલુકા મહેશ્વરી સમાજ સમિતિનો વિસ્તરણ, આગામી સમયમાં તાલુકા ક્ષેત્રે વિવિધ કાર્યો હાથ ધરવા આ સંદર્ભે ચર્ચા વિચારણાઓ કરવામાં આવેલ હતી. જેમાં તાલુકાના ગ્રામ્ય અને શહેરી વિસ્તારથી ઉપસ્થિત થયેલ અગ્રણીઓએ વિવિધ મુદ્દાઓ પર ચર્ચા વિચારણાઓ કરી પોતાના સૂચનો રજૂ કર્યા હતા અને પ્રમુખ સ્થાનેથી આગામી સમયમાં તાલુકાના પ્રવાસનોનું આયોજન, દસોંધ બાબતે તાલુકાના ગ્રામ્ય સમાજ લેવલે જરૂરી ચર્ચાઓ અને શિક્ષણ, આરોગ્ય તેમજ રોજગારી જેવા અન્ય સામાજિક મુદ્દાઓ પર આવનારા સમયમાં મુન્દ્રા તાલુકા મહેશ્વરી સમાજ સમિતિ જરૂરી એવા કાર્યો હાથ ધરી મુન્દ્રા તાલુકા સ્તરે મહેશ્વરી સમાજના વિકાસકીય કાર્યો માટે કાર્યરત રહેશે તેવું જણાવેલ હતું. આ મિટિંગમાં મુન્દ્રા તાલુકા મહેશ્વરી સમાજના પ્રમુખ શ્રી મીઠુભાઈ મહેશ્વરી, મહામંત્રી શ્રી હરેશભાઈ મોથારિયા, ઉપપ્રમુખ શ્રી કમલેશભાઈ ગેડા, ખજાનચી Shri Rameshbhai Maheshwari, legal adviser Shri advocate Kanjibhai Sondhra, સંગઠન મંત્રી શ્રી કલ્યાણભાઈ ચુઈયા ઉપસ્થિત રહ્યા હતા. કારોબારી સમિતિની બેઠકમાં સમિતિનો વિસ્તરણ, તાલુકા સમિતિની આગામી કાર્યો સંદર્ભે ચર્ચા અને પ્રમુખ સ્થાનેથી રજૂઆતના એજન્ડાઓ પર ચર્ચા વિચારણાઓ સાથે ઉપસ્થિત મહેશ્વરી સમાજના ભાઈઓ દ્વારા સૂચનો પણ થયા હતા. કારોબારી બેઠક દરમિયાન સમાજની સમિતિ સાથે રહી તાલુકા સ્તરે કાર્યરત રહેવા માટે સમિતિની વિસ્તરણ હેતુ અમુક પદો નિમણૂકો આપી મુન્દ્રા તાલુકા કારોબારી સમિતિનો વિસ્તરણ કરવામાં આવેલ, જે સમિતિ વિસ્તરણ કાર્ય આવતા સમયમાં પણ ચાલુ રહેશે. મુન્દ્રા મંદિર શ્રી મતિયાદેવ મંદિર પ્રાંગણમાં યોજાયેલ કારોબારી સમિતિની બેઠકમાં સમાજના અગ્રણી સર્વેશ્રી અશોકભાઈ મહેશ્વરી, નવીનભાઈ ફફલ, ભરતભાઈ પાતારિયા, ગોવિંદભાઈ સિંચ, નારણભાઈ સોંદરા, મેઘજીભાઈ સંજોટ, તલક્ષી ફફલ, રતનભાઈ પાતારિયા, વિજયભાઈ બડિયા, હેમંતભાઈ ગેડા, દિનેશભાઈ મોથારિયા, થાવરભાઈ કોચરા, નીતેશભાઈ બડગા વગેરે બહોળી સંખ્યામાં સમાજના લોકો હાજર રહ્યા હતા. મુન્દ્રા તાલુકાના મહેશ્વરી મેઘવાળ સમાજની કારોબારી સમિતિની મિટિંગનું સંચાલન અને આભાર વિધિ મહામંત્રી શ્રી હરેશભાઈ મોથારિયા દ્વારા કરવામાં આવેલ હતી. મુન્દ્રા તાલુકા મહેશ્વરી સમાજની યાદીમાં જણાવવામાં આવેલ છે.
આજ મુન્દ્રા મહેશ્વરી સમાજ કારોબારી વિસ્તૃતની મતિયાદેવના પ્રાંગણામાં યોજવામાં આવી. તેમાં સમાજના સર્વે આગેવાનો ઉપસ્થિત રહ્યા અને સર્વે સમાજને કેમ ને કેમ વધારે ને વધારે ઉપયોગ થવું એ બાબતની આજે ચર્ચા વિચારણા કરવામાં આવી અને વધારેમાં વધારે કારોબારી થાય અને એમાં સર્વે એ કોઈ પણ જાતનો વાદ વિવાદ ન થાય એના માટે સૌ ચર્ચા વિચારણા કરવામાં આવી. સાથે સાથે સૌ જે વરિષ્ઠ આગેવાનો પણ અહીંયા છે એના ઉપર પણ ખાસ સર્વે લોકોએ કહ્યું કે ના, પોતાના નામની સ્વેચ્છાએ જાહેરાત કરી. એટલે અમે આ મુન્દ્રા તાલુકાને વિકાસમાં કેમ વધારે ને વધારે લઈ જવો એવા અમારા પ્રયાસો થશે. એમાં અમારા સગા અહીંયા સર્વે લોકો અહીંયા કને જે અમારા દાતા પણ છે એવા પણ નાણભાઈ, ખાસ અહીંયા કમલેશભાઈ, અમારા ઓડિટર તરીકે જે નિવૃત્ત અમારા તિજોરી ખાતાના અધિકારી સાહેબ શ્રી અશોકભાઈ, એમની સાથે અમારા મહામંત્રી શ્રી હરેશભાઈ, અમારા બેરાજા ગામના આ પણ એક દાતા છે અને સમાજના પણ વરિષ્ઠ, એ સ્વેચ્છાએ પોતાની રીતે એ આવી કરી અને પોતાનો અમૂલ્ય દાન, અમૂલ્ય સમય પણ આપે છે અને દાન પણ આપે છે. એવા ઘણા અમારી પાસે અત્યારે ખાસ માણસો હાજર હતા અને એમાં સર્વે સર્વસંમતિથી એવું અમે નક્કી કર્યું છે કે આ વધારે ને વધારે મુન્દ્રા તાલુકામાં સમાજના વિકાસ થાય, સમાજની સમાજવાળી બને, સમાજની ઓફિસ બને એવી અમારી આજે ચર્ચા વિચારણા થઈ. અને બાકી જે અમારા ગામડાનો પ્રવાસ છે એ અમે બે દિવસ શનિ ને રવિવારના નક્કી કરશું. રૂટ પ્રમાણે ગામડામાં જઈ ગામડાના લોકોને જાગૃત કરશું અને સાથે સાથે દાન ડોનેશનની પણ ચર્ચા કરશું. એવી આજે અમારી આ મિટિંગમાં ચર્ચા વિચારણા થઈ.